નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે આમ તો વાત કરવાના છીએ અરવિંદ કેજરીવાલની 1 એપ્રિલ સુધીની ઈડી કસ્ટડીની, અને આજે એમણે અદાલતમાં, ભરી અદાલતમાં ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારને ખુલ્લો કરી દીધો, બેનકાબ કરી દીધી ભારતીય જનતા પાર્ટીને, એની વાત કરવાના છીએ. પણ એ પહેલા થોડાક સમાચારો, મહત્વના સમાચારો, એની આપણે વાત કરી લઈએ. આજે સાંજે ગુજરાતના આમ તો રાજનેતામાંથી અભ્યાસી લેખક અને એક ચેનલના સૂત્રધાર એવા ડોક્ટર જયનારાયણ વ્યાસના 6 પુસ્તકોનું આજે વિમોચન થયું અને ડોક્ટર કુમારપાળ દેસાઈ એ એના કાર્યક્રમના અધ્યક્ષસ્થાને હતા અને પ્રવીણભાઈ લહેરી અને અમે એના અતિથિ વિશેષ હતા. આ પુસ્તકો મારી દ્રષ્ટિએ ખૂબ નિર્ણાયક છે, મહત્વના છે અને આ રાજ્યના, ગુજરાતના લોકો માટે અને નવી પેઢી માટે, સંદર્ભ માટે ખૂબ મહત્વના છે. એ પુસ્તકોના નામ કંઈક આવા છે: ગુજરાતના મુખ્યમંત્રીઓ, અને આવું એક સાથે તમામ મુખ્યમંત્રીઓની માહિતી અને એમની વિશદ છણાવટ એ તમને 3 પુસ્તકોમાં મળે એવું ભાગ્યે જ બને. એટલે અમારી પાસે ઘણી વખતે પત્રકાર આલમના જે યુવા અભ્યાસીઓ એ માગણી કરતા હતા ક્યારેક કે અમારે ગુજરાતના રાજકારણ વિશે, એના ઇતિહાસ વિશે જો વાત કરવી હોય અથવા વાંચવું હોય તો શું વાંચવું? તો વિધાનસભાના સ્પીકર કુંદનલાલ ધોળકિયાના પુસ્તકો ગુજરાતીમાં, એ સિવાય નગીનદાસ સંઘવીના પુસ્તકો અંગ્રેજીમાં 2 પુસ્તકો એ જ આપણી સામે હતા. પરંતુ આભાર ડોક્ટર જયનારાયણ વ્યાસનો કે એમણે આ ગુજરાત રાજ્યની સ્થાપના પૂર્વે, એટલે કે મુંબઈ રાજ્ય હતું અથવા સૌરાષ્ટ્ર રાજ્ય હતું ત્યારથી માંડીને વર્તમાન સુધી ના મુખ્યમંત્રીઓના ઘટનાક્રમને આવરી લેતા ત્રણ પુસ્તકોનો સંપુટ અને ગૌરવવંતા ગુજરાતીઓ, માતૃશ્રાદ્ધ તીર્થભૂમિ સિદ્ધપુર અને ભલે ઉગ્યા ભાણ, આ બધા પુસ્તકો એ એમણે ચીવટપૂર્વક, અભ્યાસપૂર્વક એ લખ્યા, પ્રકાશિત થયા અને આની સાથે જયનારાયણના 40થી 45 પુસ્તકો એ હવે પ્રજાને ઉપલબ્ધ છે. જયનારાયણ વ્યાસને અભિનંદન આપીએ અને એમણે પાછી ખાસ ટકોર પણ કરી કે કોઈ રખે એમ માની લે કે મેં રાજનેતા તરીકેનો મારો ધર્મ જે છે એ છોડી દીધો છે, પણ લેખક તરીકે એમણે આ બેનમૂન કામ કર્યું છે અને ગુજરાતના મુખ્યમંત્રીઓના પુસ્તકની પ્રસ્તાવના લખવાનું મારે શિરે આવ્યું હતું. બહુ લાંબી પ્રસ્તાવના અમે લખી નથી, પરંતુ જે લાગ્યું એ લખ્યું છે અને અમે એમ કહીએ કે આ અદ્ભુત પ્રકાશન થયું છે. અમે તમને બધાને સલાહ આપીએ કે આ પુસ્તકો તમે જરૂર વસાવીને વાંચજો અને તમારી લાઇબ્રેરીઓમાં પણ એ પુસ્તકો લોકોને મળે, ઉપલબ્ધ થાય એ માટે તમે કોશિશ કરતા રહેશો. આજે બીજા એક બહુ મહત્વના સમાચાર છે. આજે ઝારખંડમાં પાંચ પાંચ વખત રાંચીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહેલા ભારતીય જનતા પાર્ટીના નેતા રામ ટહલ ચૌધરી એ એમના સમર્થકો સાથે કોંગ્રેસમાં સામેલ થયા છે અને અન્ય રાજ્યોમાંથી પણ એવા સમાચાર મળે છે. એટલે પેલો ભરતી મેળો માત્ર કોંગ્રેસીઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશી રહ્યા છે એવું નહીં, પરંતુ હવે ઉલટી ગંગા પણ વહેવા માંડી છે, એનું આ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. અને બીજા પણ ઘણા બધા રાજ્યોમાં આવા ઢગલાબંધ લોકો એ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીથી નારાજ થઈને. અને રામ ટહલ ચૌધરીએ તો એમ કહ્યું કે મારી પાસે એવું નિવેદન કરાવવા માંગતા હતા મારા પક્ષના નેતાઓ કે હું સ્વેચ્છાએ ચૂંટણી લડવા નથી માંગતો. જે પાંચ પાંચ વખત મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહ્યા હોય એમને રણછોડ રાય કરી દેવા એ એમના મોવડી મંડળે જે રીતે બધાને આગ્રહ કરવા માંડ્યો છે અને લોકો એની વાતને સ્વીકારી લે છે, એમાં આ રામ ટહલ ચૌધરી એ સામેલ નથી.
હા, ફિરોઝ વરુણ ગાંધી એમણે પાણીમાં બેસી જવાનું નક્કી કર્યું. પીલીભીતની પ્રજાને નામ એમણે એક સંદેશો પણ, એક પત્ર લખ્યો, બહુ જ લાગણીસભર, હું તમારો હતો, છું અને રહીશ. એટલે કે એમણે એમની ટિકિટ કપાઈ ગઈ ભારતીય જનતા પાર્ટીમાંથી. બાહોશીપૂર્વક જે ભારતીય જનતા પાર્ટીની સરકારો, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની નીતિઓની જે માણસ ટીકા કરતો હતો અને બાહોશીપૂર્વક વાત કરતો હતો અને મેમ્બર ઓફ પાર્લામેન્ટે શું કરવું જોઈએ એનું પ્રબોધન કરતો હતો, એ માણસ કેવો બોદો નીકળ્યો એ આપણે જોઈ શકીએ છીએ. કદાચ એ એમના માતુશ્રી મેનકા ગાંધીને સુલતાનપુરની ટિકિટ મળી એટલે એમણે એને બળવો કરવા માટેની ના પાડી હોય એવું પણ બની શકે. અને હવે ભાઈ શ્રી વરુણ ગાંધી, ફિરોઝ વરુણ ગાંધી હવે એમના માતુશ્રી મેનકા ગાંધીનો પ્રચાર કરશે અને કદાચ આવતા દિવસોમાં મોદી શાહની જોડી એ એમના ઉપર રીઝી જાય તો એમનું કલ્યાણ પણ કરી નાખે. ભાઈ શ્રી ફિરોઝ વરુણ ગાંધીને કદાચ રાજ્યસભે પણ મોકલી આપે, અથવા તો હમણાં જો રીઝી જાય તો ઉત્તર પ્રદેશની બાકીની કોઈ બેઠકો જેમાં નામ જાહેર કરવાના બાકી છે ત્યાં એમનું નામ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જાહેર પણ કરી શકે. પરંતુ એ કૃપા દ્રષ્ટિ એ મોદી શાહની કે યોગી મહારાજની એમના ઉપર થાય તો જ એ શક્ય બને. ત્રીજી બહુ જ મહત્વની ઘટના એ છે કે કોંગ્રેસ પોતાના ઉમેદવારો જાહેર કરવા માંડી છે, પરંતુ રાયબરેલી અને અમેઠી એ બંને બેઠકો માટે એણે પોતાના ઉમેદવારો જાહેર કર્યા નથી. એટલે અમેઠીના જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને સાંસદ છે એ સ્મૃતિ ઈરાની, એમની સ્થિતિ જરા નાજુક થઈ રહી છે કે કોણ આવશે એમની સ્પર્ધામાં. રાહુલ ગાંધી એ વાયનાડથી જ લડશે કે અમેઠી અને વાયનાડ બંને જગ્યાએથી લડશે, અથવા તો અમેઠીમાં કોણ આવશે એ જોવાનું છે હવે. અને એટલા માટે, કારણ કે રાયબરેલીમાંથી સોનિયા ગાંધી ચૂંટણી લડતા હતા, એ તો હવે રાજસ્થાનના રાજ્યસભાના મેમ્બર થઈ ગયા, અને રાયબરેલીમાંથી પ્રિયંકા ગાંધી ચૂંટણી લડશે કે કેમ એ વિશે પણ હજુ નક્કી નથી. અને અમેઠીમાંથી રાહુલ ગાંધી એ સ્મૃતિ ઈરાની સામે ફરીને ટકરાશે કે કેમ એ પણ હજુ નક્કી નથી. એટલે સ્મૃતિ ઈરાનીને કદાચ નીંદર નહીં આવતી હોય, કારણ કે એમનો પ્રતિસ્પર્ધી કોણ આવે છે અને કોણ એમને પેલી જે સસ્તી સાકર આપવાના હતા, ખાંડ આપવાના હતા, અથવા તો 400 રૂપિયામાં ગેસનું સિલિન્ડર આપવાના હતા, એ વાયદાઓનું શું થયું એવું પૂછનાર કોઈક આવી જશે તો શું થશે, એવો એક પ્રશ્ન જરૂર એમની સામે છે. આ બધા સમાચારો આપણી સામે છે અને બીજા પણ બેસુમાર સમાચારો છે, પરંતુ આજે અદાલતમાં ઈડીએ, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ એમને એમના રિમાન્ડ પૂરા થતા હતા એટલે ફરીને એમને રજૂ કર્યા અને 7 દિવસના રિમાન્ડ માંગ્યા. જો બે જગ્યાના ચુકાદાઓ, હાઈકોર્ટનો ચુકાદો અને ઈડીની કોર્ટનો ચુકાદો, એ બંને આજે થોડાક વિરોધાભાસી લાગ્યા. કારણ એવું છે કે હાઈકોર્ટે મુખ્યમંત્રી તરીકે અરવિંદ કેજરીવાલે રાજીનામું આપવું જોઈએ એવી જે પીઆઈએલ કરાવવામાં આવી હતી એ પીઆઈએલને રદ કરી દીધી અને એમણે અરવિંદ કેજરીવાલે મુખ્યમંત્રી તરીકે રાજીનામું આપવાની જરૂર નથી એવું બહુ સ્પષ્ટપણે એનો ચુકાદો આપી દીધો. અને સાથે તમે જાણો છો કે દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર, જે આમ તો સુપર સીએમ છે અને દિલ્હીમાં કેન્દ્ર સરકારને ઇશારે જ એમણે કામ કરવાનું હોય છે અને અરવિંદ કેજરીવાલ પર પ્રતિબંધો લગાવવાના હોય છે, એ લેફ્ટનન્ટ ગવર્નરે એમ કહ્યું છે કે જેલવાસી મુખ્યમંત્રી એ જેલમાં રહીને મુખ્યમંત્રી તરીકે કામ ન કરી શકે. હકીકતમાં બંધારણમાં કે બીજે ક્યાંય એવી જોગવાઈ નથી કે જેલવાસી મુખ્યમંત્રી એ જેલમાં રહીને સરકાર ન ચલાવી શકે. જો કે અત્યાર સુધી એવું બન્યું છે કે જે જે મુખ્યમંત્રીઓ, પછી લાલુ પ્રસાદ યાદવ હોય, હેમંત સોરેન હોય કે પછી દક્ષિણમાં તમિલનાડુના જયલલિતા હોય, એ જેલમાં ગયા ત્યારે એમણે મુખ્યમંત્રી પદ બીજા કોઈને ભળાવ્યું હતું. પરંતુ અરવિંદ કેજરીવાલે હજુ સુધી મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું નથી અને એમના જે મંત્રી છે આતિશી, એમને એમના આદેશો મળ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ હવે એ આદેશો પર અરવિંદ કેજરીવાલની સહી નથી એવી વાત એમણે કરવા માંડી છે. પરંતુ હાઈકોર્ટનો આજનો ચુકાદો એ બહુ જ, એટલે જે પીઆઈએલ જે કરવામાં આવી હતી એને ફગાવી દીધી છે, એટલે એ બાબત મુખ્યમંત્રીએ રાજીનામું આપવાની જરૂર નથી, એ બહુ સ્પષ્ટ એમાંથી ફલિત થાય છે. પણ આજે ઈડીની કોર્ટમાં અરવિંદ કેજરીવાલ પોતે પોતાના તરફથી પોતે જ હિન્દીમાં એમણે પોતાનો પક્ષ રજૂ કર્યો અને એમણે એમ કરતા પોતાનો પક્ષ રજૂ કરતી વખતે એ હિન્દીમાં બોલ્યા અને એમના વકીલે પણ એમને પોતાની રીતે, એટલે અરવિંદ કેજરીવાલ પોતાનો પક્ષ રજૂ કરે એને માટેની અદાલતની સંમતિ મેળવી લીધી હતી. અને અગાઉ પણ તમને ખ્યાલ છે કે ભૂતકાળમાં પણ જ્યારે લોકમાન્ય તિલક અને મહાત્મા ગાંધીએ પણ પોતાની જુબાની અથવા પોતાના કેસમાં પોતે રજૂઆત કરેલી છે, એ રીતે અરવિંદ કેજરીવાલે પણ પોતાની રીતે પોતાની વાત મૂકી અને એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે જે કંપની અરવિંદો ફાર્મા, એના એમડી, એના 8 વખતના જે નિવેદનો છે, એના 9 સ્ટેટમેન્ટમાંથી 8 સ્ટેટમેન્ટમાં એમણે કહ્યું છે કે શરદ શેટ્ટી, એટલે કે એના મેનેજિંગ ડિરેક્ટર, 9 સ્ટેટમેન્ટ हुए, 8 मेरे खिलाफ नहीं बोलते हैं, जब 9वां में मेरे खिलाफ बोलता है तो उसे जमानत मिल जाती है। केजरीवाल ने कहा पैसा कहां कहां है, सबूत दीजिए, 100 करोड़ रुपया का मुझ पर आरोप लगाए जा रहे हैं। હવે જુઓ કે જે અરવિંદો ફાર્માનો મેનેજિંગ ડિરેક્ટર શરદ એ જે નિવેદનો આપે છે, શરદ રેડ્ડી એ નિવેદનો આપે છે, 9 સ્ટેટમેન્ટ કરે છે, એમાંથી 8માં એણે ક્યારેય અરવિંદ કેજરીવાલનું નામ નથી લીધું, પરંતુ નવમામાં એ અરવિંદ કેજરીવાલનું નામ લે છે અને એને જમાનત મળી જાય છે, એને જામીન મળી જાય છે. આ એક રહસ્ય છે. રહસ્ય એટલા માટે પણ છે અને હવે તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર ઇલેક્ટ્રોલ બોન્ડ એના બધા જ દસ્તાવેજો, બધી જ વિગતો એ મુકાઈ ગઈ અને એ બહુ સ્પષ્ટ કરે છે કે આ અરવિંદો ફાર્માએ ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદીને ભારતીય જનતા પાર્ટીને ડોનેશન આપ્યું અને ઈડીએ આ શરદ રેડ્ડીની જામીન અરજી એને એનો વિરોધ કર્યો નથી અને 55 કરોડ રૂપિયા એ ભારતીય જનતા પાર્ટીને અરબિંદો ફાર્માએ આપ્યા છે એ એસ્ટાબ્લિશ થઈ જાય છે. અને બીજું, અરવિંદ કેજરીવાલ કહે છે કે મને જો પૈસા મળ્યા છે તો એ નાણાં છે ક્યાં, તમે મારી પાસેથી નાણાં મળ્યા છે કે કેમ? એટલે અને અરવિંદ કેજરીવાલ એ ઇન્ડિયન રેવન્યુ સર્વિસના અધિકારી રહ્યા છે. તમને ખ્યાલ હશે કે ગઈકાલે એમના પત્ની, જે પોતે પણ ઇન્ડિયન રેવન્યુ સર્વિસ IRS ના અધિકારી રહ્યા છે, એમણે કહ્યું હતું કે આવતીકાલે એટલે કે આજે અદાલતમાં અરવિંદ એ ભારતીય જનતા પાર્ટીને ખુલ્લી પાડશે અને ભારતીય જનતા પાર્ટીએ આજ ભ્રષ્ટાચારની વાતમાં એની સંડોવણી છે એ ઇલેક્ટ્રોલ બોન્ડ મારફત 55 કરોડ રૂપિયા આજ અરબિંદો ફાર્માની પાસેથી લીધા છે, એણે ડોનેશન મેળવ્યું છે અને આ જે એનો એમડી છે એને જામીન પર છોડ્યો છે. એનું સ્ટેટમેન્ટ આવ્યું, એણે અરવિંદ કેજરીવાલનું નામ લીધું એટલે અરવિંદ કેજરીવાલને જેલમાં નાખ્યા અને અગાઉના જે 8 નિવેદનો હતા એ નિવેદનોમાં ક્યાંય અરવિંદ કેજરીવાલનું નામ એણે લીધું નહોતું. હકીકતમાં ઇલેક્ટ્રોલ બોન્ડના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટે જે ચુકાદાઓ આપ્યા અને બધી જ બાબતોનું નિરીક્ષણ થઈ ગયું એટલે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડી રહ્યો છે. એ બાબત હવે એના ઉપર ઢાંક પીછોડો કરવાની કોશિશ થઈ રહી છે, પરંતુ સુપ્રીમ કોર્ટે એ બાબતમાં દાદ દીધી નથી. અને આજની એક બીજી પણ નવાજૂની છે કે 600 વકીલોએ અને એમાં પાછા ભારતીય જનતા પાર્ટીના અથવા તો ભારતીય જનતા પાર્ટીની તરફેણના જે વકીલો છે એમાં હરીશ સાળવે, મનનકુમાર મિશ્રા, આદિશ અગરવાલ, ચેતન મિત્તલ, પિંકી આનંદ, હિતેશ જૈન, ઉજ્જવલ પવાર, ઉદય હોલા, સ્વરૂપ ચતુર્વેદી, આ બધા સહિત 600 વકીલોએ ચીફ જસ્ટિસને એક આવેદન પત્ર આપ્યું છે અને એમણે કહ્યું છે કે આ લોકો આ સઘળી બાબતમાં એનું અમારી પાસે એની કોપી પણ છે કે ઓનરેબલ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને એમણે કહ્યું છે કે judiciary under threat, safeguarding judiciary from political and professional pressure.
અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ જે મેમોરેન્ડમ છે 600 ધારાશાસ્ત્રીઓનું, જે ભારતીય જનતા પાર્ટી તરફી હોવાના આપણને છે ને સંકેતો મળે છે, કારણ કે હરીશ સાળવે એ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફથી માહિતી બહાર ન આવે એને માટેની રજૂઆતો કરતા હતા અને સુપ્રીમ કોર્ટના બાર એસોસિએશનના જે પ્રેસિડેન્ટ છે આદિશ અગરવાલ, એ તો રાષ્ટ્રપતિને પણ વિનવણી કરી રહ્યા હતા અને સુપ્રીમ કોર્ટમાં પણ કહી રહ્યા હતા કે આ બધી વિગતો આ છે ને આખા કેસની ફરીને આ કેસની સુનાવણી થવી જોઈએ. અને આ જાણે કે કોંગ્રેસ પાર્ટી, જે ખરેખર કોંગ્રેસ પાર્ટી આમાં છે જ નહીં, ખરેખર તો એડીઆર એટલે જગદીપ છોકર અને બીજાઓની જે એડીઆર કંપની, એડીઆર એસોસિએશન છે, એસોસિએશન ઓફ ડેમોક્રેટિક રિફોર્મ્સ, એમણે 2017માં આ અરજી કરી હતી અને એ અરજી ઉપર સુનાવણી અને બીજા પણ જે લોકો હતા જેમણે પીઆઈએલ કરી હતી એ બધાની એના સંદર્ભમાં આ ચુકાદો ઇલેક્ટોરલ બોન્ડ વિશેનો આવ્યો છે. મને લાગે છે કે સત્તામાં જે લોકો બેઠા છે એમને કલ્પના નહીં હોય કે સુપ્રીમ કોર્ટ આ રીતે સંપૂર્ણ માહિતીનો આગ્રહ રાખશે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર આમાં ખુલ્લી પડી જશે. એટલે નરેન્દ્ર મોદીએ પણ આ રીટ્વીટ કર્યું છે આ મેમોરન્ડમ, અને એમણે કહ્યું છે કે કોંગ્રેસ, આમાં કોંગ્રેસે તો કંઈ કહ્યું નથી, આમાં કોંગ્રેસ એનો વિરોધમાં પણ નથી આવી, વિરોધમાં મેમોરન્ડમ પણ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને નથી આપ્યું, છતાં નરેન્દ્ર મોદીએ એ રીટ્વીટ કરીને કહ્યું છે કે કોંગ્રેસને તો આવી આદત છે 5 દાયકાઓ પહેલાથી કે એને કમિટેડ જ્યુડિશિયરી જોઈતી હતી. તમને કમિટેડ જ્યુડિશિયરી જ નહીં, તમને તો કમિટેડ બ્યુરોક્રેસી તો જોઈએ જ છે અને કમિટેડ જ્યુડિશિયરી નથી થતી એની ચિંતા છે. આ વાત હવે લોકો સમજી ચૂક્યા છે અને ચૂંટણી પંચને એમણે વશ કરી લીધું છે. એમાંથી ચીફ જસ્ટિસની બાદબાકી કરાવતો કાયદો એમણે કરાવી લીધો છે સંસદમાં અને એ પ્રમાણે એમણે 2 નવા ચૂંટણી આયુક્ત એમની નિમણૂક પણ કરી લીધી છે, એ આપણે બધા જાણીએ છીએ. આજે એક બહુ જ વિસ્ફોટક સમાચાર એ છે અને એ પણ કેન્દ્ર સરકાર કઈ હદે જઈ શકે છે એનું બહુ સ્પષ્ટપણે ખુલ્લું પડે છે. તમને ખ્યાલ હશે કે કેન્દ્રમાં જે મંત્રી હતા, નાગરિક ઉડ્ડયન મંત્રી પ્રફુલ્લ પટેલ, એનસીપીના, શરદ પવારની પાર્ટીના, એમની સામે 2017માં સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ સીબીઆઈએ વિમાન ખરીદી કૌભાંડ અને બીજા કૌભાંડના કેસ દાખલ કરવાનું કહ્યું હતું અને એ પ્રમાણે એ કેસ દાખલ થયો હતો. પરંતુ આ પ્રફુલ્લ પટેલ એ શરદ પવારના ભત્રીજારામ અજીત દાદા પવારની સાથે જ ભારતીય જનતા પાર્ટીની મિત્ર મંડળી સાથે જોડાઈ ગયા અને આજે સીબીઆઈએ એમને ક્લીન ચીટ આપી દીધી છે. એટલે કે એમની સામેનો જે આ કેસ હતો એ કેસ હવે એનું પૂરું થઈ ગયું, એમને ક્લીન ચીટ મળી ગઈ. તમને ખ્યાલ છે કે અજીત દાદા પવાર એમણે 70,000 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે એવું નરેન્દ્ર મોદીના ભાષણમાં ભોપાલમાં ફલિત થતું હતું અને હમ ગોટાલેબાજો કો છોડેંગે નહીં, અને 3 જ દિવસમાં એમને ભારતીય જનતા પાર્ટીની મિત્ર મંડળીવાળી સરકારમાં ત્યાં ઉદ્ધવ ઠાકરેની સરકારને ઉથલાવીને જે સરકાર મહારાષ્ટ્રમાં બનાવી એમાં અજીત દાદા પવારને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા. મને લાગે છે કે વન બાય વન એ કેન્દ્ર સરકાર એ મનસ્વી રીતે આવી ભૂલો કરે છે અને પ્રજા હવે સમજતી થઈ ગઈ છે. અને આજે અરવિંદ કેજરીવાલે પણ બહુ સ્પષ્ટપણે જે શબ્દ પ્રયોગ કર્યો છે પોતાના અદાલતમાં જે પોતાનો જે રજૂઆત હતી એમાં કે આ ખંડણી રેકેટ એ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ ચલાવે છે, ઈડી એક્સટોર્શન રેકેટ ચલા રહી હૈ, એવું એણે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું. અને છતાં અદાલતે શરૂઆતમાં ચુકાદો થોડો મોકૂફ રાખીને પછી 1 એપ્રિલ સુધી અરવિંદ કેજરીવાલને આની ઈડીની કસ્ટડીમાં રાખવાનો આદેશ આપ્યો હતો. હવે પહેલી તારીખે શું થાય છે એ આપણે જોઈશું. નમસ્કાર.